નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વરસાદની જો વાત કરવામાં આવે તો કેટલીક જગ્યાએ વરસાદને બંધ કરવા માટે મિત્રો ખાસ કરીને પ્રાર્થનાઓ કરવામાં આવે છે, તો કેટલીક જગ્યાએ મિત્રો વરસાદને મિત્રો લાવવા માટે, રીઝવવા માટે ખાસ કરીને મંદિરોમાં જઈને પૂજા કરવામાં આવે છે. એટલે કે વરસાદ અનિયમિત અને અનિશ્ચિત પડી રહ્યો છે. પરંતુ આજે મિત્રો જો ખાસ કરીને વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં, એટલે કે પહેલાં સૌરાષ્ટ્ર કચ્છની અંદર જે નંબર લાગ્યો હતો તે હવે મિત્રો ચેન્જ થઈ અને મિત્રો હવે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર હવે વરસાદનો નંબર લાગે તેવો લાગે છે. કારણ કે આણંદના બોરસદની અંદર જોવા જઈએ તો 14 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય ભરૂચની અંદર જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. આ સિવાય વડોદરાની અંદર તો જુઓ તો ખાસ કરીને શાળા કોલેજોમાં રજા જાહેર અને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે, ઘરની બહાર ન નીકળવાનું. અને તમે હજુ પણ જોઈ શકો છો, ખાસ કરીને આ છેલ્લા 12 કલાકની સ્થિતિ છે. સૌરાષ્ટ્રની અંદર પણ આજે મિત્રો જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. વહેલી સવારે ખૂબ જ સારો વરસાદ પડ્યો અને બપોર પછી જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. છેલ્લી 2 કલાકની વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, હજુ પણ મોટા વાદળોનો જથ્થો મિત્રો ચાલ્યો આવે છે. ઉપરની તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને લઈને આ જથ્થો મિત્રો આગળ વધશે ને અને હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું, આજે રાત્રે, આવતીકાલે તેમજ મિત્રો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે કચ્છ કે સૌરાષ્ટ્ર હોય, તમામ વિસ્તારની આપણે વાત કરશું કે આ વિસ્તારોમાં આગામી 10 દિવસ તેમજ મિત્રો કેવા રહેશે અને કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે તેની વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર હજુ સુધી ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ફોરકાસ્ટ જ મિત્રો આગામી 12 કલાકની વાત કરીએ તો હજુ પણ દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક સારા વરસાદની શક્યતા છે. આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં સારો વરસાદ પડી શકે છે. આગામી 3 દિવસની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ પડશે. આગામી 5 દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. આગામી 10 દિવસની વાત કરીએ તો ભાવનગર, અમરેલી જિલ્લો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની સ્થિતિ તમે જોઈ શકો છો, પીળો કલર. તેમજ મિત્રો આપણે સિસ્ટમની વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર હજુ પણ સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે. વરસાદની ધરી કંઈક આવી રીતે છે, પરંતુ સાથે મિત્રો અરબી સમુદ્રનો સપોર્ટ મળતા આ જે ધરી છે એના નીચલા લેવલે આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે.
તો આ અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. હાલ મિત્રો વડોદરા ઉપર હજુ પણ એલર્ટ છે, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સાંજે પણ સારા વરસાદની શક્યતા છે. આ પણ સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી જિલ્લાની અંદર સારા વરસાદની શક્યતા છે. આ સિવાય પાટણ, મહેસાણા, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદની અંદર પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. સાંજની જો વાત કરવામાં આવે તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત હજુ પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. સાથે મિત્રો ભાવનગર જિલ્લો ગણી લો, સુરેન્દ્રનગર, બોટાદ છે, અમરેલી છે, આ વિસ્તારોમાં પણ સારો વરસાદ ખાબકી શકે છે. સાથે ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને વરસાદની તીવ્રતા વધતી જશે. દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા છે. સાથે જ મિત્રો 25 તારીખે ગુરુવારે ઉત્તર ગુજરાતની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ પડી શકે છે. બપોર પછીની વાત કરીએ તો કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને 26 તારીખે પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. આમ તો હવામાન વિભાગે 2 દિવસ આગાહી કરેલી છે, પરંતુ બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમો મિત્રો ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહી છે. તો તમે જોઈ શકો છો આગામી સમયની અંદર પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાને કારણે ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ છે એ સતત ચાલુ રહેશે. એટલે કે ઉત્તર ગુજરાતમાં જે વરસાદની ઘટ છે એ મિત્રો ખાસ કરીને પૂરી થશે. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખવાળી જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને 28, 29 અને 30 આ 3 દિવસ છે ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ લાવશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ઉત્તર ગુજરાત છે તેમજ મધ્ય ગુજરાત છે, તો આ વિસ્તારોમાં 28, 29, 30 ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને જ્યાં જ્યાં વરસાદની ઘટ છે ત્યાં પૂરી થશે. આ બાજુ સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર જ્યાં ખૂબ જ વરસાદ પડી ગયો છે, ખાસ કરીને પશ્ચિમ દરિયાકાંઠાના વિસ્તારો, આ વિસ્તારોની અંદર ખાસ કરીને હવે વરાપ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડી સતત મિત્રો છે એ સિસ્ટમ છે ઉત્પન્ન કરશે અને આ સિસ્ટમોને ગુજરાત તરફ મોકલતી રહેશે. તો અઠવાડિયાની અંદર 3-4 દિવસ મિત્રો ખાસ કરીને વરસાદ માટે મિત્રો દરેક વિસ્તારે મિત્રો તૈયાર રહેવું પડશે. અહીં તમે જોઈ શકો 2 તારીખે આ સિસ્ટમ આગળ વધી અને મધ્ય ભારત સુધી પહોંચી જાય છે અને તેને લઈને 3 ઓગસ્ટથી લઈ મિત્રો સારામાં સારો વરસાદ છે જોવા મળશે. તો સતત મિત્રો બંગાળની ખાડીની અંદર મિત્રો વરસાદ પડી રહ્યો છે અને જેને લઈને મિત્રો જે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં જે વરસાદની ઘટ છે આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને ઘટ પૂરી થશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ જિલ્લો છે, ભાવનગરના કેટલાક ભાગો છે, આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદની ઘટ પૂરી થશે તેવી સિસ્ટમની આગાહી. એટલે કે આગામી 10 દિવસ સુધી જોવા જઈએ તો વચ્ચે 3-4 દિવસ સુધી સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને તડકો નીકળી શકે છે, થોડીક વરાપ મળી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત માટે ખૂબ જ સારા વરસાદની આગાહી આગામી 10 દિવસ સુધી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.